શું અંકલેશ્વરમાં જતીન નામના ભંગારિયાના પાપના ભોગે અન્ય ભંગારીયાઓ પણ તંત્રનો ભોગ બનશે? અંકલેશ્વરમાં જતીન નામના ભંગારિયા દ્વારા પ્રદૂષણ ફેલાવવાનો વેપલો ચલાવવામાં આવી રહ્યો છે. જતીન નામનો ભંગારિયો ભરૂચ જિલ્લાની અલગ અલગ જીઆઈડીસીમાં આવેલી કંપનીઓમાંથી હેઝાર્ડ વેસ્ટ કેમિકલયુક્ત બેરલો અને કેમિકલયુક્ત પ્લાસ્ટિક કચરો લાવીને તેનો નિકાલ કરવાનું કૌભાંડ ચલાવી રહ્યો છે. આ જતીન નામનો ભંગારિયો દહેજ, વિલાયત, સાયખા તેમજ અંકલેશ્વર, ઝઘડિયા અને પાનોલી જીઆઈડીસીમાં આવેલી ખ્યાતનામ કંપનીઓમાંથી કેમિકલયુક્ત બેરલો તેમજ કેમિકલયુક્ત પ્લાસ્ટિક કચરો લાવીને તેનો નિકાલ કરવા માટે અન્ય ભંગારિયાઓને પણ આ કચરો આપી રહ્યો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. જતીન નામનો ભંગારિયો અગાઉ પણ દહેજની એક ખ્યાતનામ કંપનીમાંથી કેમિકલયુક્ત કચરો લાવીને બિહારી નામના ભંગારિયાને તેનો નિકાલ કરવા માટે આપ્યો હતો અને તે સમય દરમિયાન તેનો નિકાલ કરવા જતાં કેમિકલયુક્ત કચરો સળગાવવામાં આવ્યો હતો અને જોત જોતામાં આ કેમિકલયુક્ત કચરાએ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા અન્ય ગોડાઉનો પણ આ આગની ઝપેટમાં આવી ગયા હતા. આ સમગ્ર કેમિકલયુક્ત કચરાના નિકાલ પાછળનો માસ્ટરમાઇન્ડ જતીન નામનો ભંગારીયો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. જતીન નામનો ભંગારીયો અને પાર્ટનરશીપ કરીને ભરૂચ જિલ્લાની કંપનીઓમાંથી અને જિલ્લા બહારની કંપનીઓમાંથી ગેરકાયદેસર રીતે પિગમેન્ટનું મટીરિયલ પણ લાવી તેનો ગેરકાયદેસર વેચાણ કરીને વેપલો ચલાવતો હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. આ ભંગારિયા ઉપર એક નેતાનો હાથ હોય તેવું લોકોને લાગી રહ્યું છે, જેનાથી આ ભંગારીઓ બેફામ બની પ્રદૂષણ ફેલાવવાનું કામ કરી રહ્યો છે. આવા ભંગારિયાઓ ઉપર મામલતદાર તેમજ જીપીસીબી અને ગ્રામ પંચાયત દ્વારા ટૂંક જ સમયમાં ગેરકાયદેસર રીતે બનાવેલા ગોડાઉન અને પ્રદૂષણ ફેલાવતા ભંગારિયાઓ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવા માટે વિચારણા કરવામાં આવી રહી છે. જતીન નામના ભંગારિયાના કારણે માર્કેટના અન્ય ભંગારિયાઓએ પણ તેનું પાપનું ભોગ બનવું પડશે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આવા ભંગારિયાઓને ગોડાઉન ભાડે આપતા પહેલાં ગોડાઉન માલિકોએ 100 વાર વિચાર કરવો જરૂરી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આવનાર ટૂંક જ સમયમાં ફરીથી સરકારી તંત્રનું બુલડોઝર ફરશે તેવું જાણવા મળી રહ્યું છે.